નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું મારી DWARKESH ONLINE channel ઉપર. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ખેડૂત પોર્ટલ ટુ પોઈન્ટ ઓ, એમાં જે છપ્પન પ્રકારની અલગ અલગ યોજના માટે સબસિડી ફોર્મ શરૂ થયા છે તેના વિશે. તો આ યોજના માટે છેલ્લી તારીખ શું રહેશે, અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, નવા પોર્ટલમાં અરજી કેવી રીતે કરવી, પદ્ધતિસર હું આ વિડીયોમાં તમને બતાવવાનો છું. પરંતુ તમે જો અમારી DWARKESH ONLINE channel ઉપર નવા જોડાના હોય તો આવા જ નવા યોજનાના અથવા તો ભરતીના વીડિયો જોવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપનો વધારે સમય ન બગાડતા આજનો વીડિયો આપણે શરૂ કરીએ. સૌપ્રથમ આપણે વાત કરી લઈએ કે કઈ કઈ પ્રકારની યોજના માટે જે છે સબસિડી શરૂ કરવામાં આવી છે તેના વિશે. તો હું ઘણી સ્પીડમાં કરું છું, પણ તમે લોકો સ્ટોપ કરીને પણ જોઈ શકશો કે કઈ કઈ યોજના માટે શરૂ છે. ત્યાર પછી આપણે વાત કરીએ ભાઈ પદ્ધતિની, આપણે એપ્લાય કેવી રીતે કરવાનું છે, ફોર્મ કેવી રીતે ભરવાનું છે આ નવા પોર્ટલમાં તેની વિશે. તો સૌપ્રથમ તમે જેવી સાઇટ ઓપન કરશો તો અહીંયા તમને લોગિનનું બટન છે. તો સામાન્ય રીતે ખેડૂત નોંધણી કરવા માટે તમારે ત્યાં લોગિન ઉપર બટન ક્લિક કરવાનું રહેશે. બટન ક્લિક કરશો કંઈક આવું તમારા સામે ઓપન થશે. અહીંયા લાભાર્થી નોંધણી માટે અહીં ક્લિક કરો, ત્યાં ક્લિક કરીને તમારે જશે આગળ વધવાનું છે. એટલે કે તમારે સૌપ્રથમ નોંધણી કરવાની રહેશે જે ખેડૂત પોર્ટલ ટુ પોઈન્ટ ઓ છે તેમાં. તો તેમાં તમે જેવું જ ક્લિક કરશો ત્યારબાદ કંઈક આવું પેજ તમારી સામે ઓપન થશે. અહીંયા લાભાર્થીના પ્રકારમાં તમારે જે તમારો પ્રકાર પસંદ કરવાનો રહેશે. તમે ખેડૂત છે, બિઝનેસમેન છે વગેરે રહેશે. ત્યાર પછી જે છે અહીંયા લાભાર્થીના પ્રકાર પસંદ કર્યા બાદ જે છે જિલ્લો, તાલુકો, ગામ, ખાતા નંબર, નામ ને કેપ્ચા એન્ટર કરીને તમારે સાચવો અને આગળ આપો, એટલે કે સેવ એન્ડ નેક્સ્ટના બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. તો આ કાળજીપૂર્વક તમારે ભરવાનું છે, કંઈ ભૂલ ન રહે તમારા નામમાં, કારણ કે આ નોંધણી થાય છે પછી સુધારો નહીં થાય. ત્યાર પછી આગળ વધશો તો અહીંયા જે છે તાલુકો પસંદ અને તમારું નામ બામ લખી અને તમારે સેવ એન્ડ નેક્સ્ટ કરવાનું છે. ખાતા નંબર આધારે લાભાર્થીનું નામ ઓટોમેટિક પોપ્યુલેટ થશે, એટલે કે તમે જેવો જ ખાતા નંબર નાખશો એટલે તમારું નામ જે છે અહીંયા ઓલરેડી બતાવશે, એટલે તમારે કાંઈ લખવાની જરૂર પડશે નહીં. ત્યાર પછી જે છે આપણે આગળ વધવાનું છે તો અહીંયા તમારે સામાન્ય એક મોબાઈલ નંબર ઉપર ઓટીપી પાડવાનો છે અને પાસવર્ડ તમારે જે છે ક્રિએટ કરવાનો છે, જેમાં એબીસીડી પણ આવી જવો જોઈએ, એક સ્પેશિયલ અક્ષર અક્ષર પણ આવી જવો જોઈએ અને આંકડા પણ આવી જવા જોઈએ, તેની ધ્યાન રાખવાનું છે. અને આ પાસવર્ડ તમને યાદ રહે તેવી રીતે તમારે રાખવાનો છે, કારણ કે ભવિષ્યમાં તમારે જ્યારે પણ અરજી કરવી હોય તો આ પાસવર્ડની તમારે જરૂર પડશે. એટલે આટલું થઈ ગયા બાદ તમારે ફરી મેઇન પેજ ઉપર આવવાનું છે. ત્યાર પછી અહીંયા જશે આઈડી પાસવર્ડમાં તમારો આઈડીમાં મોબાઈલ નંબર અને પાસવર્ડમાં જે હમણાં થોડી વાર પહેલાં તમે જે પાસવર્ડ ક્રિએટ કર્યો છે તે અહીંયા નાખવાનો હશે. જેવો જ તમે આઈડી પાસવર્ડ અને નીચેના કેપ્ચા એન્ટર કરશો અને આ લોગિનના બટન ઉપર ક્લિક કરશો તો તમારું જે છે અકાઉન્ટ અહીંયા લોગિન થઈ જશે. હવે અકાઉન્ટ લોગિન થયા બાદ સૌપ્રથમ અહીંયા જે છે વિભાગીય યોજના માટે વિવિધ યોજનાના વિભાગ અહીંયા બતાવશે, યોજના સંબંધિત દસ્તાવેજ બતાવશે, કોઈ યોજના તમારે સર્ચ કરવી હોય ટ્રેક્ટર છે ગમે તેની યોજનાના ઘટકનું નામ બતાવશે અને યોજના અરજી કરવા માટે જે છે અહીંયા તમને ક્લિક બટન પણ આપેલું છે અરજી કરો તેમ, અને તમને અરજીની તારીખ પણ બતાવશે કે કઈ તારીખ સુધી છે અરજી શરૂ રહેશે. તો સામાન્ય રીતે પાંચમા મહિનાની એકત્રીસ તારીખ સુધી જે છે આ તમામ પ્રકારની યોજનાઓ સરકાર દ્વારા શરૂ રાખવામાં આવશે. અને ફરી જો તારીખ વધે તો કંઈ કહી ન શકાય, તારીખ વધી પણ શકે જો લક્ષ્યાંક પૂરો ન થાય તો. તો એટલી વાત તમે આવી ગયા કે અરજી ક્યાંથી કરવું. તો અહીંયા સૌપ્રથમ ઘટક છે ટ્રેક્ટર ટ્રેલર. તો આપણે સામાન્ય રીતે પહેલાં તેના દસ્તાવેજ જોઈશું અને પછી અરજી કિલોમાં ક્લિક કરશું. હવે અરજી કરો તેમાં ક્લિક કરશો તો અહીંયા તેને જે છે તમને મુખ્ય વિભાગ મળશે, તેમાં ઉમેદવારની માહિતી છે, બેંક વિગતો છે અને જમીનની વિગતો. આ તમારે કાળજીપૂર્વક ભરવાની રહેશે અને ત્યાર પછી જે છે નેક્સ્ટનો ઓપ્શન તમારે દબાવવાનો રહેશે. અહીંયા સૌપ્રથમ તમારું પૂરું નામ આવ્યું છે, સરનામું, તાલુકો વગેરે તમારે જે છે અહીંયા એન્ટર કરી દેવાના છે. દિવ્યાંગ છો કે નહીં, જાતિ છે, તે બધું જ તમારે જે છે કાળજીપૂર્વક ભરી અને સેવ એન્ડ નેક્સ્ટનો ઓપ્શન આપશો. આટલું ભર્યા બાદ પછી જો તમે સેવ એન્ડ નેક્સ્ટનો ઓપ્શન આવશો તો તમારી સામે કંઈક બીજી માહિતી છે, જેમાં ખેડૂતનો પ્રકાર છે, મોબાઈલ નંબર છે, ત્યાર પછી સહકારી મંડળીના સભ્યો છો કે નહીં, જે તમને વિગતો લાગુ પડતી હોય તે તમે તમારે હા કરવાનું છે અને બાકીના વિગતોમાં ના કરીને આગળ વધવાનું છે. આટલું થઈ ગયા બાદ આપણે આવશું બીજા સ્ટેપમાં. તો અહીંયા તમને આપેલું છે અન્ય માહિતી પસંદ કરો અને પછી સેવ એન્ડ નેક્સ્ટના બટન પર તમારે જે તે ક્લિક કરી દેવાનું રહેશે. એટલે કે આટલું પસંદ થઈ ગયું, તમે બધું ભરી દીધું, તો અહીંયા નીચે ઓપ્શન આપેલો છે સેવ એન્ડ નેક્સ્ટ, તેમાં દબાવીશું. સેવ એન્ડ નેક્સ્ટમાં આપ્યા બાદ આપણે જતા રહીશું ડાયરેક્ટ બેંક ઓફ બેંકની વિગતોમાં. તો અહીંયા તમારે સામાન્ય રીતે તમારો બેંકનો આઈએફએસસી કોડ નાખવાનો છે. જેવું જ તમે બેંકનો આઈએફએસસી કોડ એન્ટર કરશો તો અહીંયા તમારી કઈ બેંક છે, કઈ શાખા છે, કઈ જિલ્લો છે, બધું જ આવી જશે. હવે થઈ ગયા બાદ તમારે જમીન રેકોર્ડ ધરાવું છું કે નહીં, જમીનની વિગતોમાં પસંદ કરવાનું છે. એટલે કે તમારે જો ખાતાનો તમારા જ નામનો હોય તો તમારે અહીંયા જમીન વિગતો કરું છું તેમાં અરજી પસંદ કરવાનું રહેશે. ત્યાર પછી જે છે તમારી જમીનની ડિટેલ એડ કરી દેવાની રહેશે, જેમાં ખાતા નંબર વગેરે પસંદ કરશો એટલે ઓટોમેટિક તમારું નામ શો થશે અને એડ થઈ જશે. પછી જોઈએ ઓકેનું બટન, તમારી અરજી સબમિટ થઈ ગઈ છે અને તમે એપ્લિકેશન મેન્યુમાંથી સ્ટેટસ ચકાસી શકો. એટલે કે અરજી થઈ ગયા બાદ તમે જશો તો આનું સ્ટેટસ પણ ચેક કરી શકો, તમારી અરજી ક્યાં પહોંચી છે અથવા તો અરજી રદ થઈ છે તેનું કારણ શું છે, તો તમામ તમે જાણી શકશો. ત્યાર પછી જો અહીંયા આપણે જોઈએ છે કે અરજી ઉપર ક્લિક કરતાં કરેલ અરજીની વિગતો દેખાશે. એટલે કે તમારે જો પછી જોવું હોય કે કઈ કઈ વિગતો તમે ભરી છે અને પ્રિન્ટ આઉટ લેવા માટે તમારે અહીંયા ક્લિક કરવાનું રહેશે. જેવું તમે ક્લિક કરશો તો અહીંયા વિવિધ ઓપ્શન છે, જો વ્યૂ એપ્લિકેશન છે, સેન્કશન છે અને ક્લેમ સબમિશન છે ને પેમેન્ટ ઓર્ડર છે. અહીંયા ચાર પ્રકારનું છે. તમારે જો સ્ટેટસ જોવું હોય તો તમે વ્યૂ એપ્લિકેશનના મદદથી પણ સ્ટેટસ જોઈ શકશો કે ભાઈ તમારી અરજી ક્યાં પહોંચી છે અથવા તો રદ તો નથી થઈ ગઈ ને તે બધું. ત્યાર પછી અહીંયા છે પ્રિન્ટ લેવા માટે, એપ્લિકેશનની પ્રિન્ટ લેવા માટે અહીંયા જમીનની વિગતોમાં યોજના કરેલી છે અને પ્રિન્ટ એપ્લિકેશન માટે પ્રિન્ટ એપ્લિકેશન પર તમારે જે છે ક્લિક કરવાનું રહેશે, એટલે કે ત્યાંથી તમે જે છે એપ્લિકેશનની પ્રિન્ટ આઉટ લઈ શકશો. અને લાસ્ટમાં જે છે આ પ્રકારની જે છે અરજી રહેશે તે આપણને નમૂનો પણ બતાવવામાં આવેલો છે. જો મિત્રો તમને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવા જ નવા વીડિયો જોવા માટે DWARKESH ONLINEને સબસ્ક્રાઈબ કરી દેજો.